કાળો બળબડતા ઉનાળામાં ધોલેરાના દરિયાઈ કાંઠાના ગાંધીપરા ગામમાં બારસો ઉપરાંત ગ્રામવાસીઓને પાણી માટે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે.
અમારે ઘણા સમયથી પાણીની તકલીફ છે સાહેબ, પણ અમારે પ્રશ્ન એવો છે કે પાધરી લાઈન આવે ને મુંડી અને સાંઢેડાની વચ્ચે સીધી લાઈન આવે, કોઈ કન્ડિશન વચ્ચે ન હોય તો અમને પૂરું પાણી અહીંયા પહોંચે, નકર પહોંચતું જ નથી કેટલા વર્ષોથી. એવું નથી કે આજકાલનો પ્રશ્ન છે આ, એમ કોઈ અમારે પાણી આવ્યું જ નથી.
સાહેબની રજૂઆત.
આ હોદ પણ ખાલી છે, તમે જોઈ શકો છો. અમારો પ્રશ્ન હલ તો જ થશે, નકર થશે નહીં.
માની લો કે પાણીનો પ્રશ્ન હલ ન થાય આટલી રજૂઆત, તો શું કરશો?
હા, તો અમે આંદોલન કરશું, આગળ જઈશું, જ્યાં અમારેથી જવાય ત્યાં અમે પહોંચી જઈશું. એમ.
દસ દિવસે એકવાર સરકારની ડંકીવાળી નલ સે જલ યોજનામાં દસ ઘરને એકવાર થોડું પાણી મળી રહ્યું છે. અહીં પાણીનો સંપ ખાલી ખમ દેખાયો હતો. ગ્રામવાસીઓ માટે આજુબાજુમાં પણ કોઈ પાણીનો વૈકલ્પિક સ્ત્રોત છે જ નહીં. ત્યારે જ્યારે પણ પ્રસંગ હોય ત્યારે તો ગાંઠના રૂપિયા ખર્ચીને ટેન્કર મંગાવવું પડે છે. જ્યારે પણ પાણી આવે ત્યારે ડંકી નળમાં પાણી માટે મહિલાઓ વચ્ચે માથાકૂટ થવી નવી વાત નથી રહી. પડોશી પણ પાણી માટે દુશ્મન બની આક્રમક બની જાય છે. આવી વિષય પરિસ્થિતિમાં જીવતા ગાંધીપરાના રહીશો ગામ માટે સ્વતંત્ર પાણીની મોટી લાઈન માટે વર્ષોથી સરકાર પાસે માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર કોઈ દરકાર લેતી નથી. આથી કંટાળી અહીંના સ્થાનિકો હવે જો પાણીના પ્રશ્નોનો કાયમી ઉકેલ નહીં આવે તો આંદોલન માટે પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
મનસુખભાઈ, તમારા ગામની અંદર પાણીનો પ્રશ્ન કેવા પ્રકારનો પ્રશ્ન, કેટલા સમયથી?
અમારા ગામમાં પાણીનો પ્રશ્ન સતત છ વર્ષથી ચાલે છે અને ઉનાળામાં બહુ પાણીની તકલીફ થાય છે. અને મારું ઘર ગામના છેલ્લે છેલ્લી બજારમાં પડે છે અને મારા ઘરે પાણી પહોંચતું નથી. બાર દિવસે પાણી આવે તો પણ મારા ઘરે પાણી પહોંચતું નથી, એટલે મારે વારંવાર સરપંચના ઘરે જવું પડે છે, ગામના સભ્યોને કહેવું પડે છે, એટલે પાણીનો પ્રોબ્લેમ બહુ છે. અમારા ગામમાં પાણીનો નિકાલ થાય એવી અમારા અધિકારી શ્રીઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગામને પાણીની લાઈન પર્સનલ અને બે ગામને બેની વચ્ચેથી મળે એવી અપેક્ષા છે અમારી.
ધોલેરા શહેરનું આધુનિક વૈશ્વિક શહેરથી થોડા કિલોમીટર દૂર આવેલ દરિયાઈ કાંઠાનું ગામ ગાંધીપરાના લોકો માટે પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે ટળવળવાનો તેઓને વારો આવ્યો છે. પાછલા કેટલાય વર્ષોથી બારસો ઉપરાંત લોકોની વસ્તી ધરાવતા ગામમાં પાણીનો ખુલ્લો સંપ અને એ પણ ખાલી જોવા મળ્યો. આ ગામમાં નલ સે જલની યોજના કાર્યવંતી છે, ઘરોમાં ડંકીઓ છે, પરંતુ દસ દિવસે એકવાર એ પણ દસ મિનિટ પાણી આવે છે. ત્યારે જીવન જીવવું અઘરું થઈ ગયાની ગામની મહિલાઓ હૈયાવરા ઠાલવતી જોવા મળી હતી.
શું નામ છે મારી?
સૌ બેન.
હા સૌબેન, પાણી નથી આવતું?
પાણી અમારા ગામમાં આવતું નથી ને અમારે જુદી લાઈન જોવે.
કેટલા વખતથી નથી આવતું પાણી?
આ પંદર દી વારો આવે.
પાણી ન હોય ક્યાં ભરવા જાઓ?
પાણી જઈ બહાર ભરવા કે ટેન્કર મગાવવા પડે ગામમાં. વેસાતું વેસાતું પાણી નખાવી પણ પાંચસો રૂપિયા ભાડું થાય અમારે. તો ગામમાં બહુ તકલીફ છે અમારે.
ગામ માટે પાણીની સમસ્યા ઉનાળામાં અતિ કપરી બની જાય છે. અલ્પ માત્રામાં પાણી આવતું હોવાથી સ્થાનિકો દારૂણ સ્થિતિનો સામનો કરવા મજબૂર બન્યા છે. આ ગામના લોકો પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે તેમના ગામ માટે ખાસ સ્વાતંત્ર્ય પાણીની લાઈન આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
સાહેબ, અહીંયા આગળ
હા, હું અહીંયા પ્રાથમિક શાળામાં છેલ્લા છ વર્ષથી નોકરી કરું છું, બરાબર.
જી, અહીંયા શું પ્રશ્ન?
પ્રશ્ન પાણીનો અ, ઘણી બધી સમસ્યા છે અને એવું છે કે છેલ્લા છ વર્ષથી તો હું છું જ, એટલે મને ખબર જ છે, બરાબર. ની કરતાં લગભગ દસ દિવસ પછી વારો આવે છે પાણીનો, બરાબર. છો અ, લગભગ સો કરતાં વધારે ઘરોની સંખ્યા છે અને શેરી પ્રમાણે પાણી વેચે છે, બરાબર. હવે અ, શેરી પ્રમાણે વેચે તો પણ જો દસ દિવસમાં વારો આવતો હોય તો તમે વિચાર કરો સાહેબ કે તકલીફ કેટલી હશે, બરાબર. નાના નાના ભૂલકાઓ છે શાળામાં, એમને પણ પાણીની સમસ્યા છે.
શાળામાં પાણીની વ્યવસ્થા ખરી?
આ વ્યવસ્થા છે, પણ હવે જે મેન લાઈન અમારી છે, બરાબર, હવે એમાં જ પાણી ના આવતું હોય તો પછી અમે કઈ રીતે પ્રોવાઈડ કરીએ, એવું થાય ને. બહારથી ટેન્કર મંગાવીએ છીએ, પણ હવે ટેન્કર તો હવે દરરોજના તો શક્ય નથી ને સાહેબ.
પાણી કે જે શેરીમાં આવે ત્યારે બેડા યુદ્ધના દ્રશ્યો આ ગામ માટે નવા નથી રહ્યા. મહિલાઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો. મહિલાઓએ જણાવ્યું કે પાણી વગર કરવું શું? વોટ લેવા હોય ત્યારે બધા આવી સારી સારી વાતો કરી જતા રહેશે, પરંતુ ચૂંટણી પૂરી એટલે કે ઓળખતા જ નથી, અમારી સમસ્યા સામું જોતા જ નથી. પાંચ છ વર્ષથી પાણી માટે વલખા મારીએ છીએ પણ કોઈ પૂછવા પણ આવતું નથી. હવે ગ્રામજનો માત્ર નવી સ્વતંત્ર પાણીની લાઈન માટે માંગ પર અડગ છે અને જો થોડા સમયમાં પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. હરિઓમ સોલંકી, KALAM SHAKTI NEWS, Gandhipara, Dholera.